કયો વીડિયો ટ્રેન્ડિંગ ચાલે છે અત્યારે એ થ્રુ જે બને છે, કાશ્મીર જેવું વાતાવરણ હોય છે અને બરફ ટાઈપનો જે પણ વીડિયો મૂકો તો એ બરફ હોય એ ટાઈપનો દેખાતો હોય છે. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. ફરીવાર એક નવો મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ફરીવાર એક નવો વીડિયો લઈને તમારા સમક્ષ આવ્યો છું. એ છે મિત્રો, ઘણા સમયથી આપણે Trending video જોતા હોઈએ છીએ, જે અત્યારે હાલમાં નવા નવા એઆઈ થ્રુ વીડિયો મસ્ત બનતા હોય છે. તો એવો જ એક વિડીયોની હું તમને વાત કરું છું મિત્રો. તો અત્યારે હાલમાં ટ્રેન્ડિંગમાં છે અને બહુ મસ્ત બને છે અને સાવ ફ્રી છે. તો શું છે તમને બતાવું છું, વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને સાવ ફ્રીમાં બને છે. તો એ તમારે શું કરવાનું છે ને એ તમને હું તમને બતાવું છું. તો મિત્રો, એ વીડિયો કઈ રીતે બને છે અને કેમ બને છે અને તો ફ્રી કઈ રીતે બને છે એ તમને બધું કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. અને એ તમને કહી દઉં કે કયો વીડિયો ટ્રેન્ડિંગ ચાલે છે અત્યારે એ થ્રુ જે બને છે. તો મિત્રો, એ વીડિયો એ જ છે જે આપણે કાશ્મીર જેવું વાતાવરણ હોય છે અને બરફ ટાઈપનું જે પણ વીડિયો મૂકો તો એ બરફ હોય એ ટાઈપનો દેખાતો હોય છે. તો એ કાશ્મીર, શિમલા, મનાલી જેવું તમને દ્રશ્ય બતાવતો હોય છે. તો એ વીડિયો કઈ રીતે બને છે મિત્રો, તમને નથી આવડતો ને એટલા માટે જ તમને આ વીડિયો થ્રુ તમને શીખવાડવા આવ્યો છું મિત્રો. તો વીડિયો જોઈ રાખજો અને વીડિયો ગમે અને કાંઈ બી તમને ઉપયોગી થયો હોય તો મિત્રો એક લાઇક કરી દેજો. ચાલો તો મિત્રો, તમારે કાંઈ કરવાનું નથી, ખાલી પ્લે સ્ટોરમાં જવાનું છે અને એમાં એડિટ્સ એવું લખવાનું છે. અહીંયા તમને સાઈડમાં હું તમને બતાવી દઈશ કઈ રીતનું તમારે આ કરવાનું છે એ. અને અહીંયા તમને વીડિયો પણ સ્ક્રીન રેકોર્ડ નાખી દઈ એટલે તમને ખ્યાલ આવે કે શું કરવાનું છે. અને એમાં તમારે એડિટ્સ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. એપ્લિકેશન ડાઉનલોડ થઈ જાય ને મિત્રો, એટલે તમારે એમાં તમને ઓપ્શન આવશે, ઓપન કરશો એટલે ડાઉનલોડ કર્યા પછી જે તમારું ઇન્સ્ટાગ્રામ આઈડી હોય એની સાથે લિંક કરવાનું હોય તો તમારે એની સાથે લિંક કરી દેવાનું છે અને કન્ટિન્યુ ઓપ્શનમાં જવાનું છે. અને પછી તમારે શું કરવાનું છે, એમાં તમારે જવાનું છે, એમાં એક નિશાની આવશે. તો મિત્રો, તમારે શું કરવાનું છે, જો તમને અહીંયા રેકોર્ડિંગમાં બતાવું છું તો તમારે ખાલી એડિટ્સ થઈ જાય, એડિટ્સ ડાઉનલોડ થઈ જાય એટલે તમારે ઓપન કરવાની છે. એની હારે ઇન્સ્ટાગ્રામ જે આપણે લિંક કરી દેવાનું છે. અને પછી તમારે શું કરવાનું છે, તો તમારે એમાં પ્લસની એક નિશાની બતાવતી હશે નીચે, એમાં તમારે ખાલી ટચ કરવાનું છે. જુઓ તમે આ સાઈડમાં સ્ક્રીનમાં તમને બતાવતું હશે, તો એ ટચ કરશો એટલે પ્લસની નિશાનીમાં ગેલેરીનો ઓપ્શન આવશે. એમાંથી તમારે ગમે તે વીડિયો ફેસ આપણું દેખાય એ રીતનું જે વીડિયો હોય એ મૂકી દેવાનો છે. અને તમારે દસ સેકન્ડનો કરી દેવાનો છે. એ સ્પ્લિટ કરી દેશો વધારાનો પાર્ટ હોય દસ સેકન્ડનો રાખીને, અને એમાં ટચ કરીને રીસ્ટાઇલ દબાવવાનું છે. અને રીસ્ટાઇલ દબાવ્યા દબાવ્યા પછી રીસ્ટાઇલ દબાવ્યા દબાવ્યા પછી સ્ક્રોલ કરશો ને એટલે એમાં સ્નોનો ઓપ્શન આવશે. સ્નો એટલે snow, S O S N O W, snow. એટલે આ ઓપ્શનમાં તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરી અને તમને ઘડીક પ્રોસેસ થશે. પ્રોસેસ થઈ જાય એટલે તમને ડાયરેક્ટ વીડિયો બતાવશે કઈ રીતનું બને છે. તો બસ મિત્રો, આવું સિમ્પલ જે ટ્રીક છે એનાથી આપણે વીડિયો બનાવવાનો છે. અને એ પ્રોસેસ થઈ જાય એટલે તરત જ એ વીડિયો તમારે થોડોક ડાઉનલોડ કરવો હોય તો ડાઉનલોડ કરી શકો છો, અથવા તો એડિટ કરવો હોય, જે પણ કરવું હોય વધારાનું તો એડિટ પણ કરી શકો છો વધારે, અને મસ્ત એ વિડીયોમાં તમે બનાવી શકો છો. તો ચાલો મિત્રો, આજ માટે આટલું જ હતું. મળીએ નવા નેક્સ્ટ વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય. ચાલો, હા મિત્રો, એક તો વસ્તુ ભૂલાઈ ગયું યાર, નવા હોય તો વિડીયોમાં એક મિત્રો લાઈક કરી દેજો, એક સબસ્ક્રાઈબ કરી દેજો, તમારો નાનો ભાઈ સમજીને. ઓકે, ચાલો બાય બાય.